क्या आप जानते हैं, भारत का एक मंदिर ऐसा है जहां विज्ञान के सारे नियम फेल हो जाते हैं? पुरी, उड़ीसा में स्थित श्री जगन्नाथ मंदिर। जग यानी दुनिया, नाथ यानी स्वामी, मतलब जगन्नाथ यानी संपूर्ण ब्रह्मांड के स्वामी। 2025 में ये मंदिर अब AI, 3D और वर्चुअल रियलिटी में भी दर्शन का केंद्र बन चुका है। 110 देशों से भक्तों ने लाइव दर्शन किए। अब सुनिए 7 ऐसे रहस्य जो आज भी 90% लोगों को नहीं पता। 1. मंदिर के ऊपर का ध्वज हवा के विपरीत दिशा में लहराता है। घूर्णन का आज तक कोई वैज्ञानिक कारण नहीं मिल सका है। 2. सुदर्शन चक्र हर दिशा से एक जैसा दिखता है, घूमता नहीं, फिर भी सीधा नजर आता है। 3. कोई पक्षी या विमान मंदिर के ऊपर से नहीं उड़ता, ये इलाका दिव्य माना जाता है। 4. मंदिर की कोई परछाई जमीन पर नहीं पड़ती, ये अपने आप में रहस्य है। 5. प्रसाद लाखों लोगों के लिए बनता है, फिर भी न कम होता है न अधिक। ये मां लक्ष्मी माता की कृपा मानी जाती है। 6. रसोई घर में 7 बर्तन एक के ऊपर एक रखे जाते हैं, सबसे ऊपर का पहले पकता है। दुनिया में ऐसा कहीं नहीं होता। 7. हर 12 से 19 साल में मूर्तियां बदली जाती हैं, इसे कहते हैं नवकलेवर। मूर्ति के लिए विशेष दर्शनीय नीम पेड़ चुना जाता है। 2025 में मेटावर्स, VR और डिजिटल मॉडल से मंदिर को दुनिया देख पा रही है। अब विदेशों में बैठे भक्त भी दर्शन कर सकते हैं। श्री जगन्नाथ मंदिर सिर्फ एक मंदिर नहीं, ये चमत्कारी अनुभव और ब्रह्मांडीय ऊर्जा का केंद्र है। अगर आप भी भगवान जगन्नाथ में विश्वास रखते हैं तो कमेंट करें जयजगन्नाथ। अगली अलौकिक कथा के लिए सब्सक्राइब करें।
શ્રી જગન્નાથ મંદિર રહસ્યમય અને અલૌકિક સત્ય 2025 આવૃત્તિ. શું તમે જાણો છો, ભારતનું એક એવું મંદિર છે જ્યાં વિજ્ઞાનના બધા નિયમો નિષ્ફળ જાય છે? પુરી, ઓડિશામાં આવેલું શ્રી જગન્નાથ મંદિર. જગ એટલે દુનિયા, નાથ એટલે સ્વામી, મતલબ જગન્નાથ એટલે સંપૂર્ણ બ્રહ્માંડના સ્વામી. 2025માં આ મંદિર હવે AI, 3D અને વર્ચ્યુઅલ રિયાલિટીમાં પણ દર્શનનું કેન્દ્ર બની ગયું છે. 110 દેશોમાંથી ભક્તોએ જીવંત દર્શન કર્યા. હવે સાંભળો 7 એવા રહસ્યો જે આજે પણ 90% લોકોને નથી ખબર. મંદિર ઉપરનો ધ્વજ પવનની વિરુદ્ધ દિશામાં લહેરાય છે. આજ સુધી તેનું કોઈ વૈજ્ઞાનિક કારણ મળ્યું નથી. સુદર્શન ચક્ર દરેક દિશામાંથી એક જેવું દેખાય છે, ફરતું નથી, છતાં સીધું જ નજર આવે છે. કોઈ પક્ષી કે વિમાન મંદિર ઉપરથી ઉડતું નથી. આ વિસ્તાર દિવ્ય માનવામાં આવે છે. મંદિરનો કોઈ પડછાયો જમીન પર પડતો નથી. આ પોતાનામાં જ એક રહસ્ય છે. પ્રસાદ લાખો લોકો માટે બને છે, છતાં ન ઓછો પડે છે, ન વધુ થાય છે. આ મહાલક્ષ્મી માતાની કૃપા માનવામાં આવે છે.
રસોડામાં 7 વાસણો એક ઉપર એક રાખવામાં આવે છે. સૌથી ઉપરનું પહેલાં પાકે છે. દુનિયામાં આવું ક્યાંય થતું નથી. દર 12થી 19 વર્ષે મૂર્તિઓ બદલવામાં આવે છે. આને નવકલેવર કહેવાય છે. મૂર્તિ માટે ખાસ દર્શનીય લીમડાનો વૃક્ષ પસંદ કરવામાં આવે છે. 2025માં મેટાવર્સ, VR અને ડિજિટલ મોડલથી મંદિરને દુનિયા જોઈ રહી છે. હવે વિદેશોમાં બેઠેલા ભક્તો પણ દર્શન કરી શકે છે. શ્રી જગન્નાથ મંદિર માત્ર એક મંદિર નથી, આ ચમત્કારિક અનુભવ અને બ્રહ્માંડીય ઉર્જાનું કેન્દ્ર છે. જો તમે પણ ભગવાન જગન્નાથમાં વિશ્વાસ રાખો છો તો કોમેન્ટ કરો જય જગન્નાથ. આગામી અલૌકિક કથા માટે સબસ્ક્રાઇબ કરો.